Gujarat vidhansabha ચોમાસા સત્રનો આજે બીજે દિવસ પ્રશ્નોત્તરી કાળથી એ બેઠકની જે છે તે શરૂઆત થશે. નાણાં, ઉર્જા, ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, જળ સંપત્તિના એ પ્રશ્નો પર ચર્ચા આજે કરવામાં આવશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના પ્રશ્નો પર એ આજે ચર્ચા કરવામાં આવશે. મહિલા અને બાળ કલ્યાણ સહકાર વિભાગના પ્રશ્નો પર પણ ચર્ચા કરવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં વિધાનસભાના ચોમાસા સત્રનું આજે એ બીજો દિવસ છે અને બીજા દિવસે કયા કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે, કયા પ્રશ્નો પૂછવામાં આવશે. સાથે જ પહેલા દિવસે જે પ્રમાણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા એ વિરોધ કરવામાં આવ્યો હતો, આમ આદમી પાર્ટી દ્વારા એ ખરાબ રસ્તાને લઈ એ પોસ્ટરો સાથે વિધાનસભામાં એ કહી શકાય કે વિરોધ કરવામાં આવ્યો હતો, તો કોંગ્રેસે મંત્રી બચ્ચુ ખાબડના રાજીનામાને લઈને વિરોધ કર્યો હતો. Gujarat vidhansabha ચોમાસા સત્રનો આજે બીજે દિવસ, આજે પ્રશ્નોત્તરી કાળથી એ બેઠકની જે છે તે શરૂઆત થશે. તો બીજી તરફ નાણાં, ઉર્જા, ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, જળ સંપત્તિના એ પ્રશ્નો પર ચર્ચા આજે કરવામાં આવશે. તો સાથે જ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના પ્રશ્નો પર એ આજે ચર્ચા કરવામાં આવશે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો મહિલા અને બાળ કલ્યાણ સહકાર વિભાગના પ્રશ્નો પર પણ ચર્ચા કરવામાં આવશે. તે પ્રકારની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. Gujarat vidhansabha ચોમાસા સત્રનો એ આજે બીજો દિવસ છે અને બીજા દિવસે આ પ્રકારની જે કહી શકાય કે ચર્ચાઓ કરવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવે તો પ્રશ્નોત્તરી કરવામાં આવશે, એના ઉત્તર પણ જે છે તે આપવામાં આવશે. નાણાં, ઉર્જા, ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, જળ સંપત્તિના જે વિવિધ પ્રશ્નો છે તેને લઈને આજે ચર્ચાઓ કરવામાં આવશે. ત્રિદિવસીય Gujarat વિધાનસભાનું આ ચોમાસુ સત્ર અને ચોમાસુ સત્રના પહેલા દિવસે પણ જે ચર્ચાઓ કરવામાં આવી હતી એ પણ આપણે જોઈ હતી. હવે આજના દિવસે એ ચર્ચાઓ કરવામાં આવશે અને સાથે જ 3 દિવસની આ બેઠકની અંદર વિધાનસભા સત્રની અંદર અલગ અલગ મુદ્દાઓ પર એ ચર્ચા કરવામાં આવશે. વિપક્ષ સવાલો કરશે તો સત્તા પક્ષ એમને જવાબો આપશે, તે પ્રકારની વાત. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો મહિલા અને બાળ કલ્યાણ સહકારિતા વિભાગ જે છે તેને લઈને પણ વાત કરવામાં આવશે, ચર્ચાઓ કરવામાં આવશે. નાણાં, ઉર્જા, ઉદ્યોગ સહિતના જે વિવિધ કહી શકાય કે જે વાતો છે એના પર ચર્ચા કરવામાં આવશે. તો સાથે જ જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર એ વિધાનસભાનું સત્રની શરૂઆત થાય પહેલા જ સાથે જ ત્યાં કહી શકાય કે નેતાઓ જે ધારાસભ્યો પહોંચે છે, જનતાના પ્રશ્નો લઈને પહોંચવાના છે. જનતાના કયા કયા પ્રશ્નો એવા છે કે જે વિધાનસભા અધ્યક્ષને ત્યાં આજે બીજા દિવસે મૂકવાના છે તેને લઈને વાત કરવી છે. Newz Room સ્ટુડિયોથી પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, વિધાનસભા સત્ર ચોમાસા સત્રનો આજે બીજો દિવસ છે. પહેલા દિવસે ખૂબ સારી ચર્ચાઓ કરવામાં આવી, વિરોધ પક્ષ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો. આજે બીજો દિવસ છે, કયા કયા મુદ્દાઓ કે જેના ઉપર ખાસ મંથન અને ચર્ચાઓ કરવામાં આવશે?
બિલકુલ ભાવિક, વિધાનસભા સત્રના ચોમાસા સત્રનો આજે બીજો દિવસ છે. પહેલા દિવસ દરમિયાન ગૃહ વિભાગ અને મહેસૂલ વિભાગના સવાલોના જવાબોની ચર્ચાઓ થઈ. ગૃહ અને મહેસૂલ વિભાગના સવાલ જવાબો એ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પૂછ્યા અને મંત્રીઓએ જવાબ આપ્યા હતા. જો કે આજના દિવસની વાત કરવામાં આવે તો નાણાં વિભાગને લઈને સવાલો કરવામાં આવશે, આરોગ્ય વિભાગ સાથે જ સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગને લઈને સવાલો કરવામાં આવશે અને એ સવાલોના જવાબ જે તે વિભાગના મંત્રીઓ દ્વારા આપવાના રહેશે. આ સાથે જ ભાવિક, આજના દિવસ દરમિયાન વિધાનસભા ગૃહની અંદર 5 જેટલા બિલ પસાર થવાની શક્યતાઓ એ વ્યક્ત થઈ રહી છે. જે 5 બિલની અંદર આજે રાજ્યના મુખ્યમંત્રી, નાણામંત્રી એ પ્રસ્તાવ પણ રજૂ કરશે. આજની કાર્યવાહીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી કનુ પટેલ જેઓ 60-60 મિનિટનો સમય ફાળવવામાં આવ્યો છે. આ દરમિયાન તેઓ રાજ્યના વિકાસ અને આર્થિક મુદ્દાઓ પર પોતાનો પ્રસ્તાવ રજૂ કરી શકે છે. સાથે સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ પણ પોતાનો પ્રસ્તાવ એ રજૂ કરવાના છે. એટલે આજના દિવસ દરમિયાન સતત 2 કલાક સુધી રાજ્યના 2 મંત્રીઓએ વિધાનસભા ગૃહની અંદર પોતાની વાત મૂકવાના છે. સત્રના પહેલા દિવસે જેમ બીજા દિવસે પણ વિપક્ષ આક્રમક મૂડની અંદર જોવા મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી હતી. એટલે કે વિધાનસભા ગૃહની અંદર વિપક્ષ એ સવાલો કરે, હંગામો મચાવે તેવી શક્યતાઓ છે. જો કે 5 જેટલા સુધારા વિધેયકો રજૂ કરવાના છે. એ સુધારા વિધેયકોની વાત કરવામાં આવે જેમાં પહેલું એ કારખાના એટલે કે ગુજરાત સુધારા વિધેયક છે. બીજા નંબર પર છે ગુજરાત માલ અને સેવા કર એટલે જીએસટીને લઈને સુધારા કર વિધેયક રજૂ કરવાનું છે. ત્યારબાદ ગુજરાત જનવિશ્વાસ એટલે કે કેટલીક જોગવાઈઓ છે ભાવિ, કે જોગવાઈઓની અંદર સુધારા એ કરવા માટેનું આજે વિધેયક રજૂ કરવામાં આવશે. આ સાથે જ મહત્વનું એક છે એ ગુજરાતની અંદર જે અનુમતિ મળ્યા બાદ આ તમામે તમામ વિધેયકોએ ગુજરાતના ગૃહમાંથી પસાર કર્યા બાદ એ સત્રની કામગીરી આગળ રૂપરેખા નક્કી કરવામાં આવશે. એટલે કે શંકર ચૌધરી દ્વારા કામકાજ સલાહકાર સમિતિનો 10મો અહેવાલ એ ગૃહમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે આજના દિવસ દરમિયાન પ્રશ્નોત્તરી કાલથી શરૂઆત કરવામાં આવશે. ત્યારબાદ લંચ સેશન બાદ એટલે કે બપોરના પછીના ભાગની અંદર જો વાત કરવામાં આવે તો આજના દિવસ દરમિયાન એ આ 5 જેટલા બિલો મૂકવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રશ્નોત્તરી કાલની અંદર ભાવિક આપણે જે સમાચારો બતાવી રહ્યા છે જેમાં નાણાં વિભાગ છે, ઉર્જા વિભાગના સવાલો છે, આ સાથે સાથે સામાજિક અને ન્યાય અધિકારિતાના સવાલો છે, આરોગ્ય વિભાગના સવાલો છે. આ એ તમામ સવાલોના જવાબો એ જે તે ચૂંટાયેલા પ્રતિનિધિ એ પોતાના વિસ્તારના સવાલો એ મૂકશે, જેની સામે મંત્રી એ તમામ એ સવાલોના જવાબ આપશે અને તેમાંના કદાચ કોઈ એવા ચૂંટાયેલા પ્રતિનિધિ કે જે તેમાં પેટા પ્રશ્ન પૂછવા માંગતા હશે તેના પેટા પ્રશ્નોના તેઓ ત્યાં વિધાનસભા ગૃહની અંદર અધ્યક્ષની મંજૂરીથી સવાલો પૂછાશે. પરંતુ સૌ કોઈની નજર આજે રહેવાની છે વિધાનસભા ગૃહની અંદર રાજ્યના મુખ્યમંત્રી અને નાણામંત્રી કનુ દેસાઈ એ બંને દ્વારા કયા પ્રકારના સવાલ પૂછવામાં આવે છે અને ખાસ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જે 1 કલાકનો સમય જે મૂકવામાં આવ્યો છે એ સમયગાળા દરમિયાન રાજ્યના કયા કયા મુદ્દાઓને આધારિત તેઓ એ નિવેદન આપી રહ્યા છે, વિધાનસભા ગૃહને સંબોધન કરશે, કયા કયા વિકાસના કામોને વેગ મળશે તેઓ આજે રાજ્યના મુખ્યમંત્રી ખુદ એ વિધાનસભા ગૃહની અંદર જાણકારી આપશે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રમાણે વિધાનસભાના ચોમાસા સત્રનો આજે બીજો દિવસ અને બીજા દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાણામંત્રી એ કનુ દેસાઈ જે છે તે આજે પ્રશ્નોત્તરી કરવાના છે. એમનો સમય પણ જે છે તે નક્કી કરવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ કે જેને 1 કલાકનો સમય ફાળવવામાં આવ્યો છે, 1 કલાક સુધી જે વિગતો જે છે તે આપશે, સાથે જ સવાલો પણ કરે તેવી શક્યતા. તો બીજી તરફ અલગ અલગ મુદ્દાઓ અને અલગ અલગ જે વાતો છે તેને લઈને મંથન કરવામાં આવશે. 3 દિવસનું આ સત્ર કે જેની અંદર તમામે તમામ મંત્રીઓ, ધારાસભ્યો જે છે તે હાજર રહેવાના છે. વિપક્ષ કે જે જનતાની વાત એ ત્યાં રજૂ કરવાના છે, સાથે જ કહી શકાય કે સત્તાપક્ષના જે જનપ્રતિનિધિ છે તે પણ સવાલો કરશે, તેમનો પણ જવાબ મળશે. એટલે સવાલો અને જવાબોની આ જે કહી શકાય કે 3 દિવસની જે વાત છે એ 3 દિવસ સુધી ચાલવાની છે. એટલે કે આજે બીજો દિવસ છે, આવતીકાલ એ છેલ્લો દિવસ હશે વિધાનસભાનો. એ દરમિયાન કઈ કઈ વાતો ઉપર મંથન કરવામાં આવે છે, સાથે જ જે જીએસટીમાં જે અત્યારે ફાયદો થયો છે તેને લઈને પણ વિધાનસભાની અંદર સતત જે છે તે ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આગામી સમયની અંદર આ વિધાનસભાની ગૃહમાંથી જે કહી શકાય કે જે કાયદો છે, સાથે જ નવું શું આવે છે એના પર સૌ કોઈની નજર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેની સ્પીચ એ સાંભળવા માટે કહી શકાય કે જોકે ઓનલાઈન લાઈવ તો ક્યાંય નથી આવતું, પરંતુ જે સમાચારોના માધ્યમથી ગાંધીનગરમાં જે પત્રકારો છે એ સમાચારોના માધ્યમથી આપણે જે વિગતો આપે છે, વિગતો મારફતે અમે પણ તમને કહીશું કે આજે મુખ્યમંત્રીએ વિધાનસભા ગૃહની અંદર શું વાત કરી, શું રજૂઆત કરી અથવા તો શું પ્રશ્નો કર્યા અને એમના પ્રશ્નોના શું એમને ઉત્તર મળ્યા. એ વિધાનસભાનું સત્ર આજે પૂરું થાય ત્યારબાદ એ આખી વિગતો આવશે ત્યારે અમે તમને જણાવીશું.